Vande Mataram, Vande Mataram. સુજલાં સુફલાં મલયજ શીતલાં શસ્યશ્યામલાં માતરમ, વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્નાં પુલકિતયામિની ફુલ્લકુસુમિત દ્રુમદલશોભિની સુહાસિની સુમધુરભાષિની સુખદાં વરદાં માતરમ, વંદે માતરમ. કોટિ કોટિ કંઠ કલકલ નિનાદ કરલે, કોટિ કોટિ ભુજૈ ધૃત ખર કરવાલે, અબલા કેનો મારક બોલે, બાહુબલધારિણીં નમામિ તારિણીં રિપુદલવારિણી.
મારા રોજિંદા જીવનમાં
મારા રોજિંદા જીવનમાં
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ.
વધુમાં વધુ ઘર, કાર્યસ્થળ અને સમાજમાં
માં ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ.
ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ.
ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરીને
ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરીને
સ્થાનિક પારિવારિક અને સામાજિક જીવનમાં ભારતીય ભાષાઓનો પ્રયોગ કરીશ. પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.